હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું ફરી મારા નવા બ્લોગમાં. તો બધા જય માતાજી, જય દ્વારકાધીશ. તો આ જુઓ, અમે છે ને વાડીએ જાય છે, તો તમને બતાવશું મારી વાડી કેવી છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો વાડીએ હલો મમ્મી, આવું છે? હાલો ની, મજા આવશે.
આ બેને જો ચાવી લીધી છે બાઇકની, હવે જોજે બૂમ કરતા. બેન આજે રિહાઈ ગયેલા છે, જો કેવા બેઠા શાંતિથી.
હાલો.
હાલો તો હવે અમે જઈએ છીએ. નજારો છે અમારા ગામમાં તળાવનો.
કેવું મસ્ત આખું તળાવ ભર્યું.
જો બંને સાઈડ તળાવ છે ને વચ્ચે રસ્તો છે. જો આ બસ આવી છે.
3 વાગી ગયા.
3 વાગ્યાની બસ. તમારે જવું હોય તો કહેજો, લઈ જાઓ. અનિતાબેન જોયેલા જાય છે. તડકો લાગે એટલે. આવું કંઈક તળાવ છે, બંને બાજુ છે. બસ. તો અમે મીતુની વાડીની નજીક આવી ગયા છીએ. મીતુની વાડી હવે થોડીક જ દૂર છે. મીતુભાઈનું નવું ઘર બની રહ્યું છે અને અમે હવે એના ઘરે પહોંચી ગયા છીએ. તમને એનું ઘર પણ બતાવીશ. એનું ઘર.
હા, જો આવ્યા.
મીતુ જો આવ્યો. મીતુ આમ કર. હા, એવું કે
હાય.
પૈસા લઈને જો. તો આવો કંઈક નજારો છે મિતના ઘરનો.
મોટી મોટી ખુશી એમ લાગે. એવું લાગે. હા, મને તો બધી.
ઉપર લઈ જાય છે. બોલ તો. જો આ વાડીમાં રહે છે એટલે આવું કંઈક નજારો છે. મિતની સ્માઈલ બહુ મસ્ત છે. આ મિતના દાદાનું ઘર છે. હા, ઈ તે દાદા ને ભાભા ને એક જ થાય. આ બધા બેઠા છે. આ રૂમ છે.
આ બાજુ કેટલો સારો અવાજ આવે.
આ બાજુ આવી જગ્યા છે. મીત.
હેલો,
અમે એમ જ કહેવાનું, રૂમ પર.
હા.
ભાઈ ખાય છે નાળિયેર. મીતુ, હું ખાશો? નાળિયેર? મને તો આપ. નથી? લ્યો, પૂરું થઈ ગયું. થોડું ઘણું હોય તો આપજે. પારુલબેન હમણાં જ ઘરે આવ્યા છે, થાકી ગયા લાગે છે એટલે સુવા જાય છે. કેમ મીતુ? મને એકલો એકલો ખાતું, મને નથી આપતો. લાવ, મને આપ. નથી? હાલ તો હવે આપણે અનિતા ફૂઈ પાસે જઈ. હાલો પારુલબેન. ડોકા કાઢે છે મિતભાઈ.
એને ખબર હોય.
મીત કે કે પંખો ચાલુ કરો ને પંખો તો છે જ નહીં.
હે મિત, આ નામ પાડી દઈ આગળ થઈ જાય.
<laughs>
તું ઉતારી લેતી
પછી ના વચમાં ઓલું ગેંડી મૂકજો ધરમજીભાઈ, ઓલો વચ્ચે ના ગેંડી મૂકજો, હાથ ધોવાનો આવે ઈ સારું લાગે.
લે. હા, ના, ઈ જો મૂકવાની પલાળ છે.
ઈ મૂકજો, ઈ બહુ સારું લાગે.
એટલે તો ઓલો.
હા,
જા, કેટલો ઉતાવળો છે મિતભાઈ. નારિયેળ પાડવા આવ્યા કે નારિયેળ પાડવા? મીત હમણાં ચડી જાય હો નારિયેળ ઉપર. કપાવીને આવ્યા લાગે તો કતરા પડવા. તમે કતરા હે પેલા ગોરા ચામલી કહેવાય.
શેઠથી દેખાતા નહીં.
જો, બહુ મોટા મોટા છે હો મીતુ.
જો મારા દિશાબેન ને મીત ને પારુલબેન પાડે છે કાતરા.
હાલો કતરા ખાવા.
આને શું કહેવાય?
ગોરા ચામલી
ગોરસ આંબલી. હે મિત,
હોય તો હાલો.
મિત તને મજા આવે, બહુ ભાવે ને? મિત તો જો તુરા છે કે મીઠા? હા, મિત તો ખાવા મીડો.
તમારે ખાલી પાડવાની જ છે, બીજું કઈ નહીં.
તમારે પાડવાનું જ હોય કે નહીં મિત?
પડતા નથી કે એની બધા પાડું.
જો પારુલ બતાય તો કેવા મસ્ત ના મારા પારુલબેન કાતરા જો.
તમને ભાવે કે નહીં ભાવે તો કોમેન્ટમાં કહેજો અમને.
અમારો મિતભાઈ કતુરિયા ખાય છે.
કોમેન્ટમાં કહેજો કે તમને ભાવે કે નથી ભાવતા એમ. તમને ભાવે તો અમે પાર્સલ કરીને મોકલાવશું તમારા માટે સ્પેશિયલ.
પડતો ને અમિત.
એટલે તું બધા કાતરા આય ના ખાય.
ખાવા દે ને.
આ તો આમ આમ નામ પડ્યો અચાનક.
અને કપા હજી છે જો, અત્યાર સુધી કોઈને કપા હોય, અમારા ગામમાં હજી કપા ઊભો. કામિત?
અમારું ગામ ઊંધું છે એટલે.
નારિયેળી જો કેવી મસ્ત છે.
હમણાં મિતભાઈ નાળિયેર ઉપર ચડશે અને એના બે ફૂઈને છે ને નાળિયેર આપશે.
હે મિત?
કારણ કે ઘણા એના ઘરે.
હું ન ચડી શકું કે.